કે મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા તે વીરના દાદા એ મને પૂછે, દીકરા મોડું થયું મારા રાજ. નીલુડી ગામના આડા અવળા રસ્તા નજરે નથી દીઠા મારા રાજ.
આપણે હજી જોઈ રહ્યા છીએ ત્રિકમ સાહેબનું ધામ છે, તમે જોઈ શકો છો. આગળ પણ એક પ્રાગજીભાઈએ ગીત ગાયું છે. ત્રિકમ સાહેબ કાગનોરા અમે આવેલા છીએ ત્યાં કને. અને હજી પણ એક ગીત તમને પ્રાગજીભાઈ સંભળાવશે, તમે પણ સાંભળજો, જોઈ શકો છો અને સાંભળી શકો છો. જુઓ, આ ત્રિકમ સાહેબનું ધામ છે, કાગનોરા કહેવાય છે તે. અને હવે પણ પ્રાગજીભાઈ તમને ગીત સંભળાવે છે. ગીત બહુ સારું અને સરસ છે, તમે સાંભળી શકો છો અને સાંભળજો. બહુ સરસ ગીત છે, સાંભળજો. પ્રાગજીભાઈનું ગીત આ છે, સાંભળો.
વાડામાં નીલો ઘાસ, ગૌધન ચરવા આવો રે, ગૌધન ચરવા આવે વાલા વાંસળી વગાડે રે, વાંસળીના સુરે રાધા રાણી રમવા આવો રે, વાંસળીના સુરે રાધા ઈ રમવા આવે રે, રાણી રમવા આવે, સાથે સાહેલિયું લઈ આવો રે મારા વાડામાં.